જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના નવા ચેલેન્જની બધી તૈયારીઓ થઈ ગઈ છે, તમે જોઈ લો.
તો આજની ચેલેન્જ થોડી અલગ છે અને બધા નાના હશે એટલે લગભગ રમતા હશે પેલા ચક્કા, જે પેલા પથરા ઉલાડવાના પકડવાના, એ ટાઈપ થોડી ચેલેન્જ છે, બરોબર?
કુકા કુકા લ્યા, કુકા પેલા ઓમ કુદાડવાનું નોમ ઓમ.
કુકા કુકા. હા. હવે આ ચેલેન્જમાં એવું હોય કે 10 પેન્સિલો છે, બરોબર? અને આમાં ટાઈમર આવશે. જે ઓછા ટાઈમરમાં 10 10 પેન્સિલો હાથમાં પકડશે એ વિજેતા થાય અને 1થી 3 નંબર આપવામાં આવશે. તો હવે ચેલેન્જમાં એવું છે કે આ રીતે પેન્સિલ ઉઠાવવાની, ઊંધા હાથ ઉપર મૂકવાની અને આ રીતે પકડવાની, બીજી પેન્સિલ ઉઠાવવાની, બરોબર? અને આ રીતે પકડવાની. એમ કરતે કરતે 10 10 પેન્સિલો છેલ્લે હાથ ઉપર, હા, ઊંધા હાથ ઉપર મૂકવાની અને પકડવાની, બરોબર?
ઓછા ટાઈમમાં,
હવે આ જે આટલી પ્રોસેસ કરવામાં 10 પેન્સિલ ઉજી ગમે એની પેન્સિલ વચમાં પડી જાય તો એ મેમ્બર આઉટ ગણાશે, બરોબર? અને જે 10 10 પેન્સિલો ઓછા ટાઈમરમાં ઉપાડી લે છે એ વિજેતા ગણાશે, બરોબર? તો 3 નંબર આપણે આપવાના છે.
હા, ત્રીજો.
હા, પેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને 500 રૂપિયા, બીજા નંબરને 300 અને ત્રીજા નંબરને 200 રૂપિયા.
પેલા 200, બરોબર.
રેડી?
તો વાઘુબા, પેન્સિલો ગોઠવી દે, મેલ દો આપણે
અર્જુન તમે.
શું કેવી બોલ?
પરંપરા અનુસાર. તો પહેલા નંબરે અર્જુન આવશે, બરાબર? તો રેડી, સ્ટાર્ટ.
હા
અરે વાહ,
ઝડપ ઝડપ
હા,
અરે વાહ,
ઝડપ ઝડપ, હજુ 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 ઝડપ
અરે વાહ, અરે વાહ અર્જુન વાહ.
અરે વાહ,
10 10 આવી જાય, એક મિનિટ નહીં થાય.
ઝડપ.
એક મિનિટ નહીં થવા દે અર્જુન.
હજુ તો પોચ પડે ને, વાંધો નહીં.
પોચ પડી.
30 સેકન્ડમાં લાવી દે કે થઈ ગયા 30 સેકન્ડ.
40 સેકન્ડ થઈ જાય.
એક આધી છૂટી પડી જાય,
વાહ
નહીં, નહીં પડે, પ્રેક્ટિસ લઈ લીધેલી લાગે.
પડી જાય. જો પેલી નમે જો, જો પેલી નમે જો.
આ કાઠું છે, સમતલ રાખવું.
વાહ, 40 સેકન્ડ જ થયા છે.
40 થઈ ગયા.
એ
આ પાટી ગયું.
કેટલી છે હારી?
44 ફિક્સ જોઈ લો બરોબર.
1 2 3 4 5 6
છ છ છ જ ગણો.
છ છ.
ગણતો રહો, બરોબર.
6
આજે પડી ગયેલી નહીં ગણવાની.
44માં 6.
હા, 44માં છો. છેલ્લે મિત્રો કોઈ 10 પેન્સિલો હાથમાં નહીં પકડાય તો સૌથી વધારે ઓછા ટાઈમમાં જેને હા મળશે,
સૌથી વધારે પેન્સિલો પકડી છે અને ઇનામ મળશે.
મોટું ઇનામ.
બરોબર.
ચલો સ્ટાર્ટ.
કાઠું છે.
આ થથરવા માંડે હોનથી
ઈ તો થતરે.
કશું થથર છે નહીં, બધાને થથરાવે છે, બકાવે છે.
એ બકાવસ
જોઈ લે ચો સ્પીડમાં હેડે છે. એ જો
વાની પેન્સિલ પડતી થાય ને તો સારું.
હાથ ધરું છે ને એટલે થોડું પતે, હાથ
આ તતરે.
દિલા દિલા જલ્દી દિલા, વાતો ના
થથરે.
લીલા
કર.
ટાઈમ નું પેલું
ઓવે, વાતો ના કર.
એ 20 સેકન્ડમાં
જોરદાર કહેવાય તોય સારું કહેવાય એમ.
હા હા, જો તું જીતેલો જ છે.
પત્તો કરી નાખી બરોબર. અરે યાર,
અરે 10 10 લઈ લે, 10 10.
એક આધી છૂટી પડી જાય.
એ,
1, 2, 3, 4, 5.
ભાવ 28.30.
28 સેકન્ડમાં.
હા.
એ હાથ હતી, આ પડી ગઈ ના ગણાય?
ના પડી ગઈ ના ગણાય.
ના, પડી ગઈ નહીં ગણવાની.
28 પોઈન્ટ.
80.
જલુભાઈ આયા છે તો તો
હા, તો તમને ફાવે એમ જલુભા સાઈડ
ચલુબા ડાભોડી છે એટલે આમ હળવા જાય.
નહીં રહેતી લાગે એવું.
અળવા જાય બધા એમ. ચલો, રેડી, સ્ટાર્ટ.
હા, Slow motion.
અરે વાહ.
અત્યારે અત્યારે ઉલાડવાની એટલે શર્ટ લઈને બધી હંગા થાય છે.
નજર નજર બોધો નજર.
આઈ જાય ખરી હો જલુભાઈ, બધી આવશે રે. દહે દહ આવશે.
નંબર.
ખાલી ટાઈમરમાં જલુભા હારે ને હારે.
ચલુબા એ
ચલુબા કુકા રમતા યાર.
હા.
ઓવે.
બધાય રમતા એમ તો હો, બધાય રમતા.
હા,
ના, હું તો સાપસીડી રમતો.
અને હરીબા
હે
22.78.
એ જલુબા બે
બે બે
સ્ટાર્ટ.
મહુ હાથ મોટા એટલે ફાવે.
હાથે તો રાખી.
હા, હાથ દીધો નહીં લાગતો.
હે, ના ટાઈમર નહીં લખવું.
એક જીરો ના લખવું યાર, જીરો જીરો કરવું હોય.
એક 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 આઈ નહીં યાર.
જીરે જીરે એક આઈ.
હા, એક એક ગણા.
હાથમાંથી
6.65.
ચમ બબગા આવો?
કરણ આવી ગયો.
આ તો જો આડ હતી ચેલેન્જ.
કરણ કરણ ઉભા રહેજો.
કરણ આવી ગયો.
ચલો ઉભા ભાઈ, હાલ નહીં પકડી.
બરોબર, હાલ મેલ દો. ઓ તારે
હા, કેટલું ટાઈમિંગ આચવી યાર.
ચલો
આ ત્રણે ત્રણ ભાઈ ચેલેન્જમાં આયા છે, ખરેખર 500 500 લઈ જાય ને તો 1500 રૂપિયા લઈ જાય.
ચલો, રેડી, સ્ટાર્ટ.
વાહ કરણ વાહ.
ત્રીજા નંબરે પડતી જાય, ત્રીજા નંબરે જાય.
તારી ટેકનિક થોડી અલગ છે બધા કરતી હો.
આ
અલ્યા,
આ
એ તો બદલાઈ જાય જાતે જાતે આગળ.
એકદમ ધક્કો મોડી દેવાનો હોય.
20,
હાથ ધજુર એટલે જ હાથે જેવું થાય છે.
26,
આ કરણ છે. એ વાહ
30.
લે
કરણ વાહ,
ટેકનિક ટેકનિક ફેર ફેર
તારે.
ટેકનિક છે ભાઈ.
ઘણો પડે.
વાહ,
અરે વાહ વાહ કરણ વાહ.
7 7. કશો વાંધો નહીં, ટાઈમિંગ ની ચિંતા ના કરો.
હવે તું આગળ અમે.
હા, વાહ વાહ,
હા, અરે વાહ,
દવા દવા આવી જાય.
એક મિનિટમાં થઈ જાય મને એવું લાગે. વાહ, જલ્દી જલ્દી, 55 મિનિટમાં પૂરું કરીને.
અભિજી કોક શીખવો લે, કોક શીખવો લે.
56, 57.
હા, બધા હીરો.
અરે યાર,
અલા
અરે વાહ,
હા, જોરદાર, દસે દસ.
1 મિનિટ 1 સેકન્ડ .86.
અને 10 10 પેન્સિલ.
ઉભા રહેજો,
હા, 10 10 પેન્સિલ.
હવે આયા છે ફૂમતાડજી.
ભાઈ તાળીઓ પાળવી પડે, જોરદાર કહેવાય.
ઉભા રે એક
તાળીઓ
કોણ મહેન્દ્ર આવે?
મિનિટ.
પાળવી પડે બધાને.
હા હા ભાઈ, લ્યો.
તાળી.
બરોબર, અભિક જીતતો નહીં ને એટલે બે ભયન લઈને આવે જીતવા.
એ મહેન્દ્ર લે.
અને યાર આ કરણ તો બધું જીતી જાય.
0.1.86.
હે ભાવેશ, મહેન્દ્ર આવ્યો.
હા
ફૂમતાડજી ખરેખર વિડીયો તો બધા ભમાવતા હોય છે, પણ પેન્સિલો કેટલી ભમાવે છે એ જોઈએ હવે.
ફમતારજી, ઓલ the best.
આ
ચલો, રેડી, સ્ટાર્ટ.
નસીબ નહીં જો આમાં નસીબ જ નહીં. નસીબનું નહીં અમો.
તમારા હાથ ઉપર આધાર એમ કહો.
હા,
એક જ રેમ નહીં. જલ્દી જલ્દી.
ટેકનિક જી જાય ને, નવી ટેકનિક જી જાય.
હા ભાઈ વાહ.
સ્પીડમાં લે, સ્પીડમાં કોમ લે બધું.
અરે વાહ.
12માં 4.
તમારા હાથ ચમ સીધા નહીં રહેતા કોઈ?
એલાર્મ નહીં.
આ હાથ સીધા નહીં રહેતા.
એલા જઈ.
આ બધા હાથ સીધા નહીં રહેતા.
વટલી દબાય, વટલી દબાય.
અરે વાહ મહેન્દ્ર વાહ.
હા ભાઈ વાહ, જલ્દી ફૂમતે.
મારા છીખલા જ ને.
વાહ વાહ ભૂપતાજી.
હે. હા બરોબર, જલ્દી જલ્દી.
પડતી થાય.
વાહ વાહ ભૂપતાજી વાહ.
અલ્યા ફૂમતાજી.
અરે 41 સેકન્ડ જાય જલ્દી.
એ બધી.
સાત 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 પેન્સિલ ભૂમતાળજીની બરોબર. 46.38.
ફૂમતારજીએ ખાસું બધું ભેગું કર્યું, બધું વેરી ગયા. વાઘુબા.
તો મારે યાર આ હાથ હતી એમ.
સ્ટાર્ટ.
અરે વાહ, અરે વાહ, ફટાફટ. અરે ના કરો. અરે વાઘુબા વાહ.
કારીગર જ હવા આયા.
અરે વાહ, કારીગર જ આયા છે.
જય જય.
અલ્યા કલાકાર કહેવાય.
ના જાય. ના જાય, ના જાય, ના જાય.
જય.
વાહ વાહ.
ના જાય.
20 સેકન્ડ.
હવે માપે માપે હો. હવે સ્પીડ ના રાખ થોડી.
વાહ.
અરે વાહ.
26 સેકન્ડમાં.
અરે રે રે.
વાહ
એક એક એક, ખાલી એક જ છે હવે.
અરે વાહ, 34 સેકન્ડ. આ પહેલો નંબર, પહેલો નંબર. 39.36. 9 ભાવ ઉતાવળ કરી નાખી યાર. સ્ટાર્ટ.
એ
આજ
અરે વાહ, ભૂલી જવરાય છે.
ભૂલી જવરાય એવું થાય.
વાહ ભૂપતજી વાહ.
હરખી કરે જુ.
વાહ ભૂપતજી વાહ.
અરે વાહ.
ભૂપતજી ખાલી 8 8 8 હો 8.
ચલો 20 સેકન્ડ.
ઓય, 20 તો થઈ ગયા, હવે 50 તો થઈ જાય.
વાહ ભૂપતજી વાહ.
વાહ ભૂપતસિંહ વાહ.
મને છે કે જેમ વિશ્વાસ નહીં આવતો કે તઈને ઉપાડું હું.
તેમાં તું જીતતો નહીં તાણે.
32.
આત્મવિશ્વાસ.
હવે રાણી.
એટલા બધી હા હા.
કારીગરનો ભરોસો રડી જાય.
ઉલાળી ના તો સેટિંગ કરી ગયો તમે બરોબર.
વીરી નાખી.
હા.
41.20 સેકન્ડ.
41 પોઈન્ટ
20.
એટલે હું આવ્યો.
સ્ટાર્ટ.
વાહ વાહ વાહ.
તો અવાજ નહીં આ બધા તો લગી રહ્યા.
સાયલેન્ટલી.
ના ના, ભેગી થાય એટલે અવાજ આવે છે. એ હાલ ના આવે હવે. આયો ને અવાજ.
હરીબા તો
આ એ નવી ટેકનિક લાયો.
ઉલાળતો જ નહીં.
બધી ટેકનિક અલગ અલગ.
ખાલી ઓમ કરે પેન્સિલો.
વાહ વાહ વાહ.
એ તો તને ભાઈ ટેકનિક ટેકનિક કહેવાય.
પડશે યાર.
બાર વેરાવા માંડી છે હવે. નહીં વેરાય, નહીં વેરાય.
ટેકનિક કહેવાય એક જાતની.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ. ખાલી 9 9.
છ છ.
ના ના, પાંચ છ, છઠ્ઠી તો ઉલડી.
ઉલળી ગયા.
હા, હીરી નહીં ગણવાની.
જે હાથમાં હોય ને.
28.50. વિપુલ, રેડી, સ્ટાર્ટ.
બીજો નંબર તો આવી છે.
વાત તો ઉતાવળ હરાઈ દે, ઉતાવળ હરાઈ દે
યાર.
ઉતાવળ કરવી જ નહીં, 10 10 પેન્સિલો મેળવી જ છે.
ટાઈમ વધારે ખાલી.
ટાઈમ વધારે થોડો ટાઈમમાં જીતી જા.
ના જીતે.
ના વિપુલ, કમ્પ્લીટ હેડે.
બીજો નંબર તો આવી જા.
પાર્ટનર નહીં કોઈનો, પાર્ટનર નહીં.
20 સેકન્ડ.
હતો ને મારા પાર્ટનર.
વાહ, કમ્પ્લીટ કમ્પ્લીટ. થોડી ઝડપ કર ખાલી.
સેકન્ડ કેજે ભાઈ.
જો પેન્સિલ.
30.
વાહ.
જલ્દી.
આગળ છે, આગળ આગળ.
ચાન્સ ચાન્સ.
35.
ઈકણ શાંતિ રાખો ખાલી. વાહ.
વાહ.
જલ્દી જલ્દી.
જોરદાર કહેવાય હો.
વાહ વાહ, જલ્દી.
50 સેકન્ડ.
જલ્દી જલ્દી.
જલ્દી. બીજો આવશે, ચિંતા ના કર.
શાંતિથી કરજો, શાંતિથી શાંતિથી. અરે રે.
અરે વાહ. 58.16. 8 8. સ્ટાર્ટ.
હા હા, લે હું કરે પહેલથી તું તો પહેલથી ટાઈમિંગ વધારે કરી લીધું.
વાહ.
જોરદાર. હા.
બોલો બોલો બળુબા.
બળુબા હું બોલે?
બળુબા બોલે.
ઘેર જ પૈસા આવી કે?
ના, નહીં બોલું.
20 સેકન્ડ.
ના ના, બોલો બોલો.
ના.
એ જઈ જઈ.
નહીં, પણ કશું બોલવું જ નહીં. તમે એમ કરી ડુકવાડ્યો.
ભાઈ આઉટ બધાના મારો કરા છે બધાની.
24.95. સ્ટાર્ટ.
એ અળિયો છે.
ના ના, એ ઓમ પકડી.
એને આવડતું નહીં, એને આવડતું નહીં. ફેરથી હાલો.
ફેરથી ફેરથી ટ્રાય લે, બરોબર.
શીખવાડું પેલા ટાઈમ. આ રીતે લીધી, આ રીતે ઓમ પેલા હાથ ઓમ ઓમ
ઓમ નહીં હો.
એમને એમ જ પકડવાનું.
ચલો.
ચલો, સ્ટાર્ટ.
હા, એવી રીતે, એવી રીતે, એવી રીતે, એવી રીતે. કમ્પ્લીટ કમ્પ્લીટ, એવી રીતે જ પકડવાની. હા, એવી રીતે જ
યાર, કોબરા જેવો લાગે.
હા, એવી રીતે, એવી રીતે. કિશન હેડ્યો હેડ્યો.
હવે તઈ થઈ.
ઘણું બધું થાય છે.
હા, હેડ્યો હેડ્યો. ત્રણ ત્રણે પહોંચ્યો.
કુદાડીઓ તો જીતી જો એટલે.
સારું કહેવાય.
કેટલી?
ત્રણ ત્રણ.
વિનુભા.
વિનુભા.
કેટલો ટાઈમ હતો વાયન તો?
21 80.
પેલા દિશાના પોકે છે.
હા.
બાકી ઘણા.
ચલો વિનુભા.
કોઈ સ્પીડ વાળો માણસ હજી નહીં આવ્યો.
રેડી.
વાઘુબા હતા પણ ઉતાવળ કરી.
સ્ટાર્ટ.
વાઘમાં બહુ.
આ સ્પીડ વાળો.
વાહ વિનુભા.
આ સ્પીડ વાળો માણસ.
તાણી યાર, એક જ બાકી હતી. 20 સેકન્ડમાં એક જ લેવાનું તો પેલો નંબર જ હતો. તમે નહીં કહેતા ધીરજના ફળ બેઠા હોય.
ધીરજના ફળ, હું યાર કહી જતો હતો
અમુક ટાઈમે ધીરજ ધરી લેવી.
હેલો.
વિનુભા.
20 સેકન્ડ.
હા, જલ્દી, ઝડપ ઝડપ.
ના ના, હો વિરાટ, રાગે રાગે.
કોઈને ભાઈ ના કરવી હોય છે.
ઝડપ ઝડપ.
સ્પીડ સ્પીડ કર જરો, વાંધો નહીં વિરાટ, સ્પીડ કર.
વિનુભા, સ્પીડ.
અરે વાહ.
વિનુભા, જલ્દી, સ્પીડ સ્પીડ.
35.
2 મિનિટ થઈ જાય આમ તો યાર.
ના થાય 2 મિનિટ. અરે બધા જોડે રહી દુકાન.
છ છ છ છ.
3 મિનિટ કરે, ત્રીજો નંબર તો આવે ને.
હવે કોણ આવ્યું ભાવેશ?
સહદેવ.
સ્ટાર્ટ.
હા, લ્યો, ભૂલી જવા.
બરોબર. ઓમ પેન્સિલ લઈ.
અલા, જોતો તો પણ એને કહીને હરખ પદુઓ થઈ ગયો ભાઈ.
ચલો હેલો, રેડી, સ્ટાર્ટ. પેલા થી મેલ.
પેલા પેલા મેલા.
હવે ટ્રાય કરો ભાઈ, ના હવે ચાલુ છે.
હાથ મેલવાની, હા, એવી રીત. હા, પતી ગયું, પતી ગયું.
હેપટાઈ ગયો, હેપટાઈ ગયો બોલું બા.
સ્ટાર્ટ. એ જે હારે જે પહેલા હાથ જબર સેવાને.
વળે મસ્ત ને હાથ વાનો. એ હાથ જોઈ ગયો જો મહેન્દ્ર, હાથ જોઈને જ પાર્ટનર થયેલો હોય.
જીતી જાય હો.
ના ના, પ્રેક્ટિસ તો ભાઈ ગયા છે.
જ્યાં જોડે આવી જાય બા.
એ ટેબલ ના હલાવો, એને કોઈ હલાવશે
એ ટેબલ થી
કેમ કે ડિસ્ટર્બ કરાવશે ને તો આખું.
ટેબલ થી છેટારો. 50 સેકન્ડ થઈ ગયા.
પતા ના થોય.
27.
હે.
પાંચ પાંચ.
એ ઉભો રાખ કે. હેડે પર. 30માં પાંચ.
પાંચ.
લલાઈ જાય.
ના ના, કશો વાંધો નહીં, ફૂમતાજી જીતશે, કોક દાડો જીતશે કે.
ઓય, આ અડવા જ જાય.
દાભોડી હોય શું થાય તા?
લાવ ભાઈ લકી.
લે લકી તમારી.
રેડી.
Ready ready.
ભાઈ, લાલભાઈ આયા છે અને લાલભાઈ છે ડાભોડી જાહે હળવા.
લ્યો, જવા દે.
સ્ટાર્ટ.
લાલભા છે જો, એ લાલભા ટેકનિક તો હારી છે હો.
એટલી સ્પીડ.
ટેકનિક તો હારી છે.
બધાની આવી જશે.
ના, નક્કી ના કેવાય મહેન્દ્ર, જો જોઈ લેવાનું. આ બધી ઉપાડ છે 10 10.
50 સેકન્ડ થઈ ગયા.
લે,
16.
ભાઈ કરણ.
16માં ત્રણ.
લે, ટિકિટ શૂટિંગ ઉતાર, થાક
લાવ લાવ.
બળુબા બળુબા.
હાથ દુખે.
કોણ આવ્યું હવે?
બળુબા.
હું આવી ગયો હેડ. જીતી જાવ લ્યા, જીતી જવાનો નારો.
તમે તો જીતી.
રેડી? બરોબર, રેડી. પેન્સિલ મેલ દો હાલ. રેડી.
Ready ready.
એ ટેબલ થી હાથ ના કરો, ટેબલ ને.
એ ભાવડો.
રેડી.
Ready ready.
Registration કરાવવું જરૂરી.
વાતો બંધ કરો. સ્ટાર્ટ.
ભાવ લખો, ભાવ નામ લખો. ચોકડી ચોકડી.
એમ ચાલે.
ના લખાય.
હાથ એક.
ટાઈમ બગાડો.
ના ના, બરોબર છે, કશો વાંધો
એ તો ભાઈ આના હોય.
નંગ જ નડશે તાન.
જોગા ભૂજી કરી જાય.
નહીં. 13.
હા.
13માં 2.
આ ભાવ બાકી હે યાર, મને ત્રીજો નંબર લેવા દેજે ખાલી.
હવે કોણ બાકી?
હું બાકી લે.
આયો હવે આયો છે ભાઈ.
તું જીતી ઊંધો પડ્યો નહીં મને.
આટલા હજાર રાખીને બેહી રહ્યો.
હા, આવડા, આવડા.
આનો હાથ મોટો છે ને ખરેખર હવે.
બધા પાછા રહેજો.
રેડી.
ઉભા રહેજો.
હવે લાય પકડો.
કોઈ ડિસ્ટર્બ થયું નહીં કરવા. શેઠા રહેજો કોઈ.
ના કરે.
લાય બુટે કાઢીને આવવા તાલ.
રેડી.
હેડો.
રેડી.
રેડી.
સ્ટાર્ટ.
ભાવનો હાથ નેના આવો પાછો નહીં
કશું નહીં આવે. એ તો ખાલી
શરીર મોટું છે ને હાથ.
હેડ, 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 હેડ. મારી દીકરી પેન્સિલ કરી ગયો. ભાઈ બખડા ભાઈ. એ ભાઈ, એ, એક મિનિટ, બધા માણસોને વારા આવી ગયા ભાઈ.
માણસો આવી ગયા.
તો ભાવ નંબર બાર પાડી દે તારી રીતે.
તો મિત્રો, મેં નંબર કાઢી નાખ્યા, બરોબર? પહેલા નંબર હશે કરણ, બીજા નંબર હશે વાઘુબા અને ત્રીજા નંબર હશે વિપુલ. પહેલા નંબર આપણે સેકન્ડ જોઈ લઈએ. 10 પેન્સિલ અને 1 મિનિટ 1 સેકન્ડ 86 પોઈન્ટ, બરોબર? અને બીજા નંબરે વાઘુબા, 9 પેન્સિલ, 39.96, બરોબર? અને ત્રીજા નંબરે વિપુલ, 8 પેન્સિલ, 58.16, બરોબર? હવે આપણે ઇનામ આલી દઈએ એમાં.
હેડો વાઘુબા, રાજી થઈ તો જીત્યા છો.
રાજી જ છે, એટલા જ મર્યા એનું.
અલ્યા ભાઈ, પેલા તાળીઓ તો પાડો બાપડા જે જીત્યા છે. તાણી યાર, આપણે તો કોઈ જીત્યા નહીં.
વાઘુબાને ખાલી એક જ જાતો થોડો અફસોસ હશે.
જાની યાર તો
નહીં લગી રે નહીં.
કારણ કે પાર્ટનર અડધા પૈસા લઈ જાય એના.
લે ભાઈ.
વાહ ભાઈ વાહ.
કોણ બીજા નંબર? વાઘુબા હતા?
ના.
તારા છે ને.
આવો આવો, વાઘુબા જીતી ગયા.
વાઘુબા બીજા નંબર હશે, ઇવન 300 રૂપિયા આલતો, બરોબર?
શાબાશ.
ઇનામ.
હું પાર્ટનર છું.
300 રૂપિયા જીત્યા છે, આમાં 150 રૂપિયા દિલીપ પાર્ટનરશીપમાં હશે.
હેલો ભાઈ.
અને ત્રીજા નંબર વિપુલ.
200.
200 રૂપિયા ઇનામ આલતો, બરોબર?
આશા નથી લગી રે હો, લગી રે, આશા નથી.
પણ આશા તો રાખવી જ પડે.
આશા અમર છે, આશા રાખવાની. તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN ને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો.
જય માતાજી.